Friends, welcome to Meaning in Gujarati channel. Half. Half શબ્દનો અર્થ અડધું, અર્ધ, અડધો ભાગ, અડધું પડધું, અધૂરું, સરખું, અડધો અરધ, શાળાનું સત્ર, છમાહી, સરખી રીતે, કોઈ ચીજના બે સરખા વિભાગ પૈકીનો હર કોઈ એક કે અડધી કિંમતની ટિકિટ થાય છે. Half શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She cut the cake into half. અર્થાત તેણીએ કેકને અડધા ભાગમાં કાપી. એક બીજું ઉદાહરણ જોઈએ. I was half asleep. એટલે કે હું અડધી ઊંઘમાં હતો. એક અન્ય ઉદાહરણ જોઈએ. Give me half of it. અર્થાત તેનો અડધો ભાગ મને આપો. ચોથું ઉદાહરણ જોઈએ. Two halves make a whole. એટલે કે બે અડધા ભાગ એક આખો ભાગ બનાવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.